એક વીર પુરુષ કે ખરેખર આપણને પણ ગદગદિત થઈ જાય તેવી આ આ ક્ષણ હતી. ત્યારે એમના જ વંશજ રતનસિંહ બાપુ આપણી સાથે જોડાયા છે. બાપુ, આજના દિવસ નિમિત્તે શું કહેવું છે?
આજના દિવસે સૌ આપ પધાર્યા. છત્તીસે કોમના વ્યક્તિઓ અહીંયા છે અને બબાભાઈને જેમ વાત કરીને આ પૂંજોભાઈ ઊભા નાગોલડીન, એ તો હાચોરના મેળામાં એક ફોટો આપને દ્રશ્યમાં આવશે. ત્યારે ચોર લૂંટેરા લોકોના ઘોડા ઊંટ ચોરી જતા.
વાહ વાહ વાહ
એ જમાનામાં પોલીસ પ્રશાસન હવે એટલો બધો વધ્યો છે. એ જમાનામાં મેળાને અંદર પોતે ઊંટ ઉપર ચડીને ઘોડાથી આંટો મારતા, એટલે કોઈ ચોર ચકારો હાચોરના મેળામાં ના આવતો.
ના વાહ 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 વાહ.
ઓર એ જમાનામાં અત્યારે સોશિયલ મીડિયા બીજો બધો છે, પણ હું ગમે ત્યાં ગામમાં જાઉં ગુજરાતમાં કે અહીંયા આવ્યા હતા, અમને આપને ચકિત થાય કેવી રીતે બધી જગ્યા પહોંચ્યા હશે. અને એમનો આજે અત્યારે મૂર્તિ બનાવવાનો બીજો કોઈ, અમે આવાવાળી પેઢીને શું ખબર કે એ કેવા હતા.
તમે વાહ વાહ
એના માટે આવાવાળી પેઢીને યાદ રાખવા માટે કરી અને આ મેં એક મૂર્તિનું અનાવરણ કરાયો.
વાહ વાહ, બહુ સરસ.
આપ સૌ પધાર્યા. આપ દેખો, ગુજરાતથી બહુ મહેમાન આવ્યા અને બનાસકાંઠાના પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ આ અવસ્થામાં પણ અહીંયા આવ્યા, એમને માન સન્માન આપવામાં.
હજારો પડદા આવી બાપુ.
એના માટે કરીને આ બધો વર્તમાન સમય કેવો પ્રજાતંત્રનો માથા ગણાવવાનો સમય, એટલે આ તમે આયા ને એ બધાને હવે ખબર પડે કે ભાઈ આ એમનો રૂગો રાજસ્થાનમાં કોઈ સંબંધ નથી. જેવા રાજસ્થાનમાં અમારા સંબંધ છે એવા અમારા ગુજરાતમાં, મેં કીધું ને જેટલા રાજસ્થાનના લોકો છે એટલા ગુજરાતથી પણ આવ્યા.
ખરેખર વાહ વાહ, બહુ સરસ.
એમાં કોઈ આ બાખાસર માવસરી રોડ બન્યો એટલે હવે તમારે બાખાસરથી માવસરી જવાનું, પણ ધીમે ધીમે જાઓ, શાંતિથી જાઓ. અને આપ આયા એના હું બહુ બહુ આપનો આભાર વ્યક્ત કરું છું.
માતાજી, ના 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 બાપુ, ખૂબ ખૂબ તમે તો અમને વધારી દીધા ખૂબ.
મારી કોઈ ભૂલચૂક થઈ હોય, ભૂલ હા ના તો માફી કરજો. ભારત માતા કી વંદે વંદે.
માતા કી જય. માતરમ માતરમ.